આજે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે આદર્શ પ્રાથમિક શાળામાં ધ્વજવંદન કાર્યક્રમ બાદ વિવિધ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ ફરજ બજાવનાર વ્યક્તિઓનું સન્માન કરાયું છે. આજે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે આદર્શ પ્રાથમિક શાળામાં ધ્વજવંદન કાર્યક્રમ બાદ વિવિધ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ ફરજ બજાવનાર વ્યક્તિઓનું સન્માન કરાયું છે. સુરત જિલ્લા માંગરોળ તાલુકાના હથોડા ગામ ખાતે આવેલ આદર્શ પ્રાથમિક શાળામાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના કાર્યક્રમનું અને ગામમાં વિવિધ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ ફરજ બજાવનાર વ્યક્તિઓનું સન્માન સમારોહ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે હથોડા ગામના સરપંચ અફસાના હુસેન આરફ તેમજ તલાટી મંત્રી અને ગ્રામ પંચાયત પરિવારગણ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય અને શિક્ષકગણ સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ અને ગામ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ જ સુંદર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે સંદર્ભે આસપાસનો માહોલ ખુશનુમા બન્યો હતો અને લોકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જોવા મળી હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.